રાજકારણની અંદર એ કોઈ કોઈનો કાયમી દુશ્મન નથી અને કોઈ એ કોઈનો કાયમી મિત્ર પણ નથી. આ કહેવત આપણે અવારનવાર સાંભળતા હોઈએ છીએ. અને રાજનીતિની અંદર કોઈ પણ વ્યક્તિ હોય તેના ઉપર આક્ષેપો થવા એ સામાન્ય વાત છે, પરંતુ એ આક્ષેપો કોણ કરતું હોય છે કે રાજકીય પાર્ટીની અંદર કોઈ સત્તા પક્ષ હોય તો વિરોધ પક્ષના કોઈ રાજકીય નેતા એ સત્તા પક્ષના નેતાઓ પર વિરોધ કરતા હોય. પરંતુ ગુજરાતની અંદર હવે છેલ્લા કેટલાક સમયથી પરિસ્થિતિ બદલાઈ છે. સત્તા પક્ષના જ નેતાઓ એકબીજાની સામે આક્ષેપો કરી રહ્યા છે અને આવી જ એક ઘટના અમરેલીથી સામે આવી. અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક kaushik vekariyaની સામે સવાલો ઊભા થયા. kaushik vekariyaની સામે ખુદ amreli તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાનો એક પત્ર સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. કિશોર કાનપરિયાનો એ પત્ર અને પત્રની અંદર અનેક એવા આક્ષેપો થઈ રહ્યા છે અને તે આક્ષેપોની અંદર સૌથી પહેલા એ આક્ષેપો કે kaushik vekariya એ અન્ય કોઈ વ્યક્તિને કામ નથી કરવા દેતા, પોલીસ પાસેથી 40 લાખ રૂપિયાની માતબર રકમનો હપ્તો લે છે અને આ સાથે જ મહત્વના બીજા એવા ગંભીર આક્ષેપો કે જેની અંદર એ વાત કરી છે કે જે આ ગાંધીના ગુજરાતની અંદર દારૂબંધી છે એ ગાંધીના ગુજરાતની અંદર kaushik vekariya અમરેલીના એ ગામે ગામ દારૂ પહોંચાડે છે. આવું અમે નથી કહેતા, આવું એક કિશોર કાનપરિયા amreli તાલુકાનો પ્રમુખ અને તેનો એ લેટર છે અને એની અંદર લખાણ છે. જો કે આ લખાણ બાદ અનેક એવી ચર્ચાઓ શરૂ થઈ, amreli નહીં પરંતુ તેની ચર્ચા છેક ગાંધીનગર સુધી પહોંચી. ગાંધીનગર સુધી એ પહોંચતાની ચર્ચાની શરૂઆત થઈ અને ચર્ચા એ એટલી વેગવંતી બની અને ચર્ચાઓ એટલી વેગવંતી બનતા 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 ફરી પાછી અમરેલીના ગલિયારાઓમાં પહોંચી. અમરેલીના દરેક લોકોના મુખે એક જ ચર્ચા હતી કે kaushik vekariya આવી રીતે કામ કરે છે. જોકે આ તમામ વાતોની વચ્ચે રાજકારણ ગરમાયું અને રાજકારણ એ હદ સુધી ગરમાયું કે ત્યારબાદ એ કિશોર કાનપરિયાએ ખુલીને સામે આવ્યા. સોશિયલ મીડિયા ઉપર આ પત્ર વાયરલ થઈ રહ્યો હતો. જો કે પત્ર બાદ તે સામે આવીને તેમણે કહ્યું કે આ તમામ વાતો એ ખોટી છે, પાયા વિહોણી છે, મેં આવો કોઈ જ પત્ર નથી લખ્યો. સવારમાં 9:30 વાગ્યાની આસપાસ મારા જ મોબાઈલમાં આ પ્રકારનો પત્ર આવ્યો હતો. આ પત્ર ડુપ્લિકેટ છે, આ આક્ષેપો લગાવનાર એ કોઈ વ્યક્તિ છે, તેને આવું કામ ન કરવું જોઈએ. હવે આવી ચર્ચાઓ અને આવી વાતો ચાલુ થઈ.
પત્ર તો તમે જોયો કે તેની અંદર કેવા કેવા ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. હવે પત્ર વાયરલ થયા બાદ amreli તાલુકાના એ ભાજપના પ્રમુખ કિશોર કાનપરિયાએ શું કહ્યું પહેલા એ તમે સાંભળી લો.
મારું નામ કિશોરભાઈ કાનપરિયા. હાલ હું amreli તાલુકા પંચાયતના પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. આજે સવારે 9 વાગ્યે મારા વોટ્સઅપ ઉપર એક મારા ડુપ્લિકેટ લેટર પેડ ઉપર કોઈએ વાયરલ કરેલો લેટર મળ્યો. તેની અંદર આપણા ધારાસભ્ય kaushikbhai vekariya તેમજ પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ નુકસાન થાય એવું લેખિતમાં આપણા પ્રદેશના નેતાઓને લેટર કરેલા છે. આઝાદી પછીના 70 વર્ષમાં અમરેલીની અંદર આવા કોઈ ધારાસભ્ય નથી મળ્યા કે જે કરોડો રૂપિયાના છેલ્લા એક વર્ષની અંદર કામ લાવ્યા છે અને એ ધારાસભ્યને બદનામ કરવાના કોઈ અમરેલીના ઈસમો દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે. તો હું એમના વિરોધ, એમના જે લોકોએ આ લખીને મૂક્યું છે એમને હું એવું કહું છું કે આવા હરામીપણા તમારે ન કરવા જોઈએ અને તમારે જે કાંઈ વિરોધ હોય તો ખુલ્લા આવીને કહેવું જોઈએ. અને એમાંય મારા લેટર પેડ ઉપર duplicate letter pad, duplicate stamp, duplicate sign આવું બધું કરી અને મને પણ સાથે બદનામ કરવાના પ્રયત્ન કર્યા છે. તો આવા ઈસમોને હું ચેતવણી આપું છું કે હવે પછી આવું ક્યારેય ન કરતા અને જો આ જાહેર થાય તો તમારી છઠ્ઠીનું દૂધ પણ હું કાઢી નાખી પારું, એટલું યાદ રાખજો.
ડુપ્લિકેટ લેટર પેડ, ડુપ્લિકેટ સિક્કાઓ અને તમામ વસ્તુઓનો ઉપયોગ કરી અમરેલીની અંદર મારી છબી ખરાબ કરવાની સાથે સાથે kaushik vekariyaની છબી ખરાબ કરવાનો આ પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે, આવું કિશોર કાનપરિયાએ કહ્યું. કિશોર કાનપરિયાના નિવેદન બાદ હવે ચર્ચાઓ શરૂ થઈ ગઈ કે કિશોર કાનપરિયાનું મોડી રાત્રે કોઈ દર્દ છલકાયું, વહેલી સવારે ઓફિસ પહોંચ્યા, સહી સિક્કા કર્યા, પત્ર બનાવ્યો અને વાયરલ કર્યો. બીજા એ ચર્ચાઓ થઈ રહી છે કે આ બંને નેતાઓને બદનામ કરવાનું કાવતરું કોણ રચી રહ્યું છે, કોણ છે અમરેલીની અંદર કે જે અમરેલીના ભાજપના નેતાઓને આમને સામને બાંખડી રહ્યા છે. આ ત્રણ ચાર એવા પ્રશ્નો છે કે જે રહસ્યોની અંદર ઘેરાઈ રહ્યા છે. પરંતુ હવે જો આખા આ મામલાની અંદર amreli જિલ્લા પોલીસ વડા અથવા amreli જિલ્લા પોલીસની ટીમ એ તપાસની શરૂઆત કરે અને શરૂઆતના તબક્કાની અંદર એફએસએલ રિપોર્ટથી કામગીરી હાથ ધરવામાં આવે તો એ દૂધનું દૂધ અને પાણીનું પાણી એ થઈ જવાનું છે કે આ લેટર ક્યાં લખાણો, કોનો છે અને શું છે. જો ખરા અર્થમાં ડુપ્લિકેટ લેટર પેડ હોય તો એ પેપર ક્વોલિટી અથવા તો એ પેપર અથવા એ પેપરના રંગબેરંગી જે છે કે ડિજિટલ આ સોશિયલ મીડિયાના માધ્યમથી આ વાયરલ થઈ રહ્યું છે, તો ભૂતકાળની અંદર પણ એ તાલુકાના પ્રમુખ દ્વારા આ પ્રકારના લેટર વાયરલ કર્યા હશે તો તેના ઉપરથી પુરાવો થશે.
અથવા તો આખી આ તપાસની અંદર કઈ જગ્યા ઉપરથી સૌથી પહેલાં ફોરવર્ડિંગ થયું હતું ત્યાં સુધી પહોંચવામાં પોલીસને વાર તો નથી જ લાગવાની. તો amreli જિલ્લાની સાયબર ક્રાઇમની ટીમ છે એ પણ આ મામલે તપાસ કરી શકે છે. પરંતુ આખી આ વાતની અંદર રહસ્ય એટલા માટે ઘેરાઈ રહ્યું છે કે કેમ તપાસની શરૂઆત નથી, કેમ એકબીજા ઉપર આક્ષેપો પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે, ચર્ચાનું ગોળ મીંડાળું ફરીને હતું ત્યાં ત્યાં આવીને ઊભું રહી ગયું છે. સવારમાં આક્ષેપો થયા, બપોર સુધીની સમયની અંદર વાયરલ થયો, વાયરલ થયા બાદ ખુદ પ્રમુખ આવીને એમ કહે છે કે આ લેટર ડુપ્લિકેટ છે, ખોટા સહી સિક્કા છે અને મને અને kaushik vekariyaને બદનામ કરવાનું આ કાવતરું amreli ના કોઈ વ્યક્તિ કરી રહ્યા છે. પરંતુ સત્ય ત્યારે બહાર આવશે કે જ્યારે આ મામલે પોલીસ તપાસ કરશે અને નિષ્પક્ષ રીતે જ રહીને તપાસ કરી અને આખી કાર્યવાહી કરશે. તો આપનું શું માનવું છે ગુજરાતની રાજનીતિમાં? કેમ કે ગુજરાતની રાજનીતિમાં છેલ્લા લોકસભાની ચૂંટણીથી અત્યાર સુધીના સમયગાળાની જો વાત કરવામાં આવે તો સત્તા પક્ષના જ નેતાઓ આમને સામને આવી રહ્યા છે. વોરની શરૂઆત તો થાય છે, પરંતુ અંતે એ વોર બંધ પણ થાય છે અને વોર બંધ થાય છે, ચાલુ થાય છે, બંધ થાય છે, ચાલુ થાય છે, પરંતુ ખુલીને ક્યારેક સામે આવી જાય છે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. આપનું શું માનવું છે અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.